સબસ્ક્રાઈબ કરો Job guru યુટ્યુબ ચેનલને નવી ભરતીઓની માહિતી મેળવવા માટે.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જીપીએસસી દ્વારા છે 111 જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. લાયકાતની આપણે વાત કરીએ તો આ ભરતી માટે લાયકાત છે તે ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે છે આ જીપીએસસીની ભરતીમાં છે ફોર્મ ભરી શકશો. તો મિત્રો, હવે આપણે છે જીપીએસસી દ્વારા જે ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે તો તેની માહિતી મેળવીએ. તો એ તમે જોઈ શકો છો કે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા છે જે ઓફિશિયલ નોટિફિકેશન છે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 102થી લઈને 107 અલગ અલગ પોસ્ટ આપવામાં આવી છે. તો તેના વિશે આપણે વાત કરીએ તો પહેલી જે પોસ્ટ છે સંશોધન અધિકારીની પોસ્ટ છે, જેની 15 જગ્યા છે. બીજું છે ડેપ્યુટી નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટની છે, જે સેવા વર્ગ 2ની 9 જગ્યા છે. લેક્ચરર ફિઝિયોથેરાપીની 2 વર્ગ 2ની જગ્યા 9 છે. મહિલા અધિકારી ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વર્ગ 2 માટે 2 જગ્યા છે. પછી છે બાગાયત અધિકારી વર્ગ 2ની 75 જગ્યા છે અને છે સ્ટેનોગ્રાફર ગ્રેડ 1 વર્ગ 1 વર્ગ 2ની છે મિત્રો, જે રહેલી છે જગ્યા. તો આમાં મિત્રો લાયકાતની વાત કરીએ તો આમાં ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે છે આ ભરતીમાં એપ્લાય કરી શકો છો. આ માટે તમારે છે જીપીએસસીની વેબસાઇટ ઉપરથી તમારે છે એપ્લાય કરવાનું રહેશે. એપ્લાય કરવા માટે અહીં જીપીએસસીની બ્લુ કલરની ઉપર જે વેબસાઇટ છે કે gpsc.gujarat.gov.in, આ જીપીએસસીની વેબસાઇટ છે, ત્યાંથી તમારે અરજી કરવાની રહેશે. અરજી કરવાનો સમયગાળો છે 7/1થી લઈને 22/1 સુધી છે. 7/1થી 22/1 સુધી છે તમે આની અરજી કરી શકો છો. તો જે પણ ઉમેદવારો છે જીપીએસસીની ભરતીમાં છે ફોર્મ ભરવા માંગતા હોય તો તે આ 7/1થી 22/1 સુધી છે અરજી કરી શકશો. આની મિત્રો જે પ્રાથમિક કસોટી છે તે અલગ અલગ અહીં આપેલી છે તારીખ. બીજા મહિનામાં અને પાંચમા મહિનામાં, ચોથા મહિનામાં અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ છે તારીખો આપેલી છે. તે પાંચમા મહિના સુધીમાં છે તમામની જે પ્રાથમિક કસોટીઓ લેવાઈ જશે. તો જે પણ ઉમેદવારો છે વર્ગ 1 અને વર્ગ 2માં જે છે નોકરી મેળવવા માંગતા હોય અને પોસ્ટ ગ્રેજ્યુએશન અથવા તો ગ્રેજ્યુએશન કરેલું હોય તો આ જીપીએસસીની જે ભરતીમાં છે એપ્લાય કરી શકે છે. તો gpsc.gujarat.gov.in આ ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંની મુલાકાત લેજો અને ત્યાંથી તમે છે આ ભરતીના ફોર્મ છે 7 તારીખથી 22 તારીખ દરમિયાન ભરી શકશો.